ગુજરાતમાં લોકોની વચ્ચે જઈને લોકોના અવાજને વાચા આપવા કોંગ્રેસ પાર્ટી સતત કાર્યક્રમો આપી રહી છે, ત્યારે નવા વર્ષની શરૂઆતથી કોંગ્રેસ હવે સમગ્ર ગુજરાતમાં મહાજન સંપર્ક અને મહાજન સંવાદ અભિયાન શરૂ કરશે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ગ્રામ્ય વિસ્તારોમાં દરેક જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત બેઠક દીઠ જનસંવેદન કાર્યક્રમ યોજશે. ગુજરાતમાં આશરે દસ હજાર નેવું જેટલી જિલ્લા પંચાયતો હેઠળના ગ્રામ્ય વિસ્તારોમાં જઈને ખેડૂતો અને ગ્રામ્ય જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવામાં આવશે અને જરૂર પડે તે આંદોલન પણ કરવામાં આવશે. ગુજરાતના સત્તર મહાનગરોમાં આવેલી કોર્પોરેશનોમાં લોકો ટેક્સ ભરે છે, પરંતુ આ ટેક્સના પૈસાનો ગેરવહીવટ થાય છે. શહેરોમાં સારા રસ્તા, સ્વચ્છતા અને મૂળભૂત સુવિધાઓ હોવી જોઈએ, પરંતુ શહેરીજનોને તે મળતી નથી. આ મુદ્દાઓને લઈને દરેક કોર્પોરેશન વોર્ડ દીઠ કાર્યક્રમો યોજશે તેવું અમિત ચાવડાએ જણાવ્યું. તો આવો સાંભળીએ વધુમાં તેઓએ શું કહ્યું.
કિરીટભાઈ સાથે વાત થઈ છે. અમારો એક સેલ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે ને સાત તારીખે અમારી આ યાત્રા બાદ બધા સાથે બેસીને એનું નિરાકરણ લાવીશું.
સંગઠનને લઈને કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠનની જાગૃતિ, કોંગ્રેસનું સંગઠન ક્યારે જાહેર?
જાન્યુઆરી મહિનાના અંત સુધી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પણ જાહેર કરીશું. પહેલા તબક્કામાં અમે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની વરણી કરવામાં આવી. એ જ રીતે સંગઠન સૃજન કાર્યક્રમ અંતર્ગત આખા ગુજરાતના તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તમામ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તમામ મહાનગરોમાં વોર્ડ કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની વરણી કરવામાં આવી. અલગ અલગ જે અમારા ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટ છે એમાં પણ જે ફેરફારો થવાના છે એ પણ થઈ રહ્યા છે. જાન્યુઆરીના અંત સુધી તમામ સંગઠનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
એટલે આ રિસેમ્બલ સાથેનું હશે, અગાઉ જેમને આપી દીધા છે એમને રિસેમ્બલ સાથેનું હશે આ તમે કહો છો.
શું આપી દીધા?
એટલે જે કામ નહીં કરતા હોય એમને દૂર કરીને દવા સાથેનું હશે જે તમે એમાં જાહેર કરવાના છો એમ.
પ્રદેશ કોંગ્રેસ સમિતિનું નવું માળખું બનાવવાની પ્રક્રિયા ચાલે છે અને જાન્યુઆરીના અંત સુધી એ પૂર્ણ થશે.
અમિતભાઈ, આપણે રોજગારી માટે જે તો પાથરણાવાળા, લારી ગલ્લા, નાના માણસો છે અને યુવાનોનો આક્રોશ છે, તો તમે તેને કેવી રીતે રજૂ કરવા આંદોલન સ્વરૂપે કેવી રીતે માંગો છો?
અમે જે શહેરી વિસ્તારોમાં આ કાર્યક્રમ લઈને આવી રહ્યા છે એટલા માટે જ આ કાર્યક્રમો છે કે જે જનતાનો મેનિફેસ્ટો બનાવવા જઈ રહ્યા છે એમાં પણ અમે સૂચનો માંગ્યા છે.
કે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે, એ સિવાય પણ લારી ગલ્લા પાથરણાવાળાના માટે શું થઈ શકે, કેવી રીતે જે ડિમોલેશન વારંવાર થાય છે એના બદલે ઘરનું ઘર એને કાયમી ઘર સામે ઘર આપી શકાય, એવા બધા જ મુદ્દાઓને લઈને અમારો કાર્યકર એક એક ઘેર જવાનો છે, એક એક વ્યક્તિને મળવાના છીએ, એમના સૂચનો, એમના અભિપ્રાયો લઈ અને વિઝન ડોક્યુમેન્ટ, જનતાનો મેનિફેસ્ટો કોંગ્રેસ પાર્ટી આ વખતે લઈને આવશે. એમાં અમારા આગામી કાર્યક્રમો પણ એમાં સમાવેશ કરીશું. સાથે સાથે જે અલગ અલગ વર્ગના લોકોની ફરિયાદો છે, જે એમની તકલીફો છે, પીડા છે, દર્દ છે, આક્રોશ છે, એની સુનવાઈ ક્યાંય થતી નથી અને એ સુનવાઈ થાય એટલા માટે જ કોંગ્રેસ પાર્ટી પબ્લિકલી પક્ષાપક્ષીથી પર રહી દરેક વોર્ડમાં કોંગ્રેસ પાર્ટી મંચ આપે છે કે આવો, તમારા પ્રશ્નો, ફરિયાદો, તકલીફોના કોંગ્રેસના મંચના માધ્યમથી બુલંદ અવાજે રજૂ કરો અને તમારા પ્રશ્નો, ફરિયાદો, તકલીફો જે છે એના માટે અમે લડવા માટે સંકલ્પબદ્ધ છે. એ નક્કી કરી અને એ જ વોર્ડમાં જનાક્રોશ પદયાત્રા પણ કોંગ્રેસના નેતૃત્વમાં થશે. એટલે ખાલી અમે સાંભળીશું એવું નહીં, એના નિવારણ માટેની, એની પરિણામલક્ષી લડાઈ લડવાના સંકલ્પ સાથે, કાર્યક્રમ સાથે રસ્તા પર પણ ઉતરીશું.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.